ભારત જોડો યાત્રા દરમિયાન રાહુલ ગાંધીએ મધ્યપ્રદેશમાં નિવેદન આપ્યું છે, તેને લઈને જ વિવાદ ઊભો થયો છે અને તેને લઈને અમદાવાદના લોકો પણ આપણી સાથે છે, તેમનામાં પણ એક રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે નિવેદન રાહુલ ગાંધી તરફથી આપવામાં આવ્યું છે તે ખૂબ જ વિવાદિત છે. અમદાવાદના નાગરિકો છે, તેમની સાથે વાત કરીશું. કેવી રીતે જુઓ છો રાહુલ ગાંધીના નિવેદનને કે મોદીજી ઈચ્છે છે કે પ્રભુ શ્રી રામનું એટલે કે જય શ્રી રામ બોલો અને તેની સાથે તમે ભૂખ્યા મરો?
હું આ રાહુલ ગાંધીની વાતને સખત શબ્દોમાં વખોડી નાખું છું. હું એમને એ કહેવા માગું છું, રામ રાજ્ય જ્યારે હતું ત્યારે કોઈ ભૂખ્યું નહોતું રહેતું, બરોબર છે? એટલે એમને પહેલાં તો એમનું બ્રહ્મજ્ઞાન લઈ લેવું જોઈએ. રામાયણ, હું તો એમને કહું રામાયણ વાંચો, મહાભારત વાંચો, એમનું જ્ઞાન આવે, બરોબર છે? આ ભારત દેશમાં રામનું નામ લઈને જ લોકો ઉઠે છે અને રામનું નામ લઈને જ સૂવે છે.
અન્ય છે, તેમની સાથે વાત કરીશું. કેવી રીતે જુઓ છો રાહુલ ગાંધીના નિવેદનને, જય શ્રી રામ બોલો અને ભૂખ્યા મરો એવું મોદીજી ઈચ્છે છે?
રાહુલ ગાંધી માટે આમ તો શું વાત કરવી ને એ યથાર્થ નથી એમ, કેમ કે આવા ગમે તેવા સ્ટેટમેન્ટ કરતા જ હોય છે અને એમની બાળક બુદ્ધિનું પ્રદર્શન કરતા જ હોય છે. હવે જ્યારે પોતે રામ ધર્મને, રામ ભગવાનને સમજવા માટે સનાતની હિન્દુ ધર્મનું નોલેજ હોવું જોઈએ. હવે પોતે જ ને હિન્દુ ધર્મથી કોઈ લેવા દેવા નથી, જેમના સંસ્કાર જ હિન્દુ ધર્મ પ્રત્યેના નથી, જે પોતે ક્રિશ્ચિયન છે. આ તો શું છે, નામ બદલીને રાજનીતિ કરવી એમનો ધંધો છે અને ધંધા માટે આ લોકો આ બધા સ્ટેટમેન્ટ કરે છે. પણ લોકોની આસ્થા સાથે ભારત દેશ સનાતની હિન્દુઓનો દેશ છે, હિન્દુસ્તાન એનું નામ હતું. હિન્દુઓના આરાધ્ય દેવ રામ ભગવાન, એમના માટે કોઈ પણ શબ્દ બોલે એ ચલાવી લેવામાં નહીં આવે. રામ ભગવાન એટલે એક આસ્થા શ્રદ્ધાનું કેન્દ્ર હતું. એમના નામે જ્યારે દરિયાની અંદર પથ્થર પણ એમનું નામ લઈને મૂકવામાં આવે ને તે પથ્થર તરી જતા હતા. રાવણ જેવો રાવણ મહાશક્તિશાળી યોદ્ધા, એને પણ એમ થયું કે મારે પથ્થર મૂકીને તરવા જોઈએ, તો એણે શું કર્યું? પથ્થર મૂક્યો, તર્યો, પણ એણે શું કીધું કે હે ભગવાન રામની સોગંદ છે, એ પથ્થર તને ભગવાન રામની સોગંદ છે, જો આ મારો મૂકેલો પથ્થર તું ના તરે તો. આવી જ્યારે રામ ભગવાન આટલા શક્તિશાળી, જેમના સતના આટલી વાત હોય, આટલું લોકો માનતા હોય, ત્યારે રાહુલ ગાંધી આવું ફુલિશ સ્ટેટમેન્ટ કરે જે કોઈ પણ રીતે કોઈ પણ ચલાવી દેશે નહીં. અને ભારત દેશની જનતા તો ક્યારેય આ સ્ટેટમેન્ટ માટે રાહુલ ગાંધીને માફ કરશે જ નહીં, કેમ કે રામનું નામ લેવાથી તો જીવનમાં ઉત્સાહ અને સાચું માર્ગદર્શન મળે છે લોકોને. રામ ભગવાનના પરચા શું છે, રામ ભગવાન શું છે, રાહુલ ગાંધીએ બહુ સમજવાની જરૂર છે.